જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું GSRTC helper ભરતી 2025 માટે GSRTC website પર GSRTC helper માટેનો ઓફિશિયલ સિલેબસ જાહેર કરવામાં આવેલો છે, તો તેના વિશે તમામ માહિતી મેળવીશું. જે સિલેબસ જાહેર થયો છે તે ઇંગ્લિશમાં આપેલો છે, તો આ વિડીયોમાં આપણે તેનું ગુજરાતી કન્વર્ટ કરેલું છે, તો તમને સરળતા રહે તે માટે. તો સંપૂર્ણ માહિતી ગુજરાતીમાં. હવે મિત્રો, GSRTC હેલ્પરની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવેલ છે, જેમાં તમામ સિલેબસ પ્રમાણે વિડીયો અપલોડ કરેલા છે, જેની પીડીએફ 100+ તમને ફ્રીમાં મળી જશે. તે માટે અમારી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો. આવનારી એક્ઝામમાં તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે, જેમાં 7000+ એમસીક્યુ છે. તો મિત્રો, GSRTC હેલ્પરની પરીક્ષા ટૂંક સમયમાં મતલબ કે લેવામાં આવશે, જે તારીખ પણ ફાઇનલ નક્કી થઈ ગઈ છે. તો ચાલો સિલેબસ વિશે ચર્ચા કરીએ. તો મિત્રો, GSRTC જે હેલ્પરની જે વેબસાઇટ છે તેના પર જઈને તમે આ ટાઈપનું તમે સિલેબસ તમે જોઈ શકશો. તો અહીં જે છે સિલેબસ તમામે તમામ ઇંગ્લિશમાં આપેલું છે, તો આપણે ગુજરાતીમાં એનું કન્વર્ટ કરેલું છે. અહીં જે છે સિલેબસ ત્રણ પ્રકારમાં ડિવાઈડ કરેલું છે, જે આ ટેકનિકલ છે, 50 માર્ક્સનું છે, જેમાં બેઝિક નોલેજ એટલે કે બેઝિક નોલેજ, એના પછી એન્જિનિયરિંગ ડ્રોઈંગ, પછી વર્કશોપ, મેથ્સ, સાયન્સ અને માર્કેટ સેનેરિયો. બરાબર? તો આ અલગ અલગ ટોપિક આપેલા છે. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ GSRTC helper syllabus 2025. Basic જ્ઞાન. તો બેઝિક જ્ઞાનમાં જેમાં એન્જિનના પ્રકારો વિશે બેઝિક માહિતી, એસઆઈ એન્જિન અને સીઆઈ એન્જિન, ડીઝલ એન્જિન વિશે, પેટ્રોલ એન્જિન છે, તો એન્જિનના પ્રકારો કયા કયા છે તો તેના વિશે બેઝિક માહિતી, એસઆઈ એન્જિન, સીઆઈ એન્જિન વિશે. એના પછી એન્જિનના ભાગોના કાર્યો વિશે બેઝિક માહિતી, એન્જિનના ભાગોના કાર્યો, એન્જિનના કયા કયા ભાગો છે તેના કાર્યો વિશે બેઝિક માહિતી, વર્કિંગ અને રિપેરિંગ. એના પછી એન્જિન પાર્ટ, એગ્રીગેટરનું નવીનીકરણ. એના પછી વાત કરીશું પંપ છે, રેડિએટર છે, કાર્બોરેટર છે, ગિયર બોક્સ છે, ક્લચ, ફિલ્ટર, એફઆઈ પંપ, ક્રાઉનના પ્રકાર અને તેનું કાર્ય, તો તેના વિશે છે. એમાંથી પણ પ્રશ્ન પૂછી શકાય. રેડિએટર છે, કાર્બોરેટર છે, ગિયર બોક્સ છે, એના પછી વ્હીલ અને ટાયર. તો વ્હીલના પ્રકારો કયા કયા છે, સાઇઝ, રીમ સાઇઝ, ડેઝિગ્નેશન એટલે એની ઓળખ વગેરે, કઈ રીતે ટાયરને ઓળખવું, તો એ તેને અલગ અલગ પ્રકારો વિશે માહિતી. એના પછી વાત કરીશું ટાયરના પ્રકારો અને તેની લાક્ષણિકતાઓ. ટાયરના પ્રકારો અને તેની લાક્ષણિકતા. ટાયર એના કયા કયા પ્રકારો છે? Radial tyre, radial play tyre, side walls, tyre pressure monitoring system, run flat tyre, space saver tyre, tyre વિકૃતિ કઈ રીતનું, સેન્ટર ઓફ ગ્રેવિટી. તો આ જે છે એના વિશે છે. એના પછી ટાયર કન્સ્ટ્રક્શન, ટાયરની બનાવટ કઈ રીતની છે, ટાયર કન્સ્ટ્રક્શનના પ્રકારો કયા કયા, કઈ જે ટાયર કન્સ્ટ્રક્શનના કયા કયા પ્રકારો છે, ટાયર મટીરિયલ કયું વપરાય, હિસ્ટેરિસ, ટાયર સાઇઝ, ડેઝિગ્નેશન, ટાયરની ઓળખ કઈ રીતે કરવી, tyre information, tyre tread design, tyre rating temperature અને ટ્રેક્શન, ટાયર વિયર પેટર્ન અને એના કારણો. તો આ મિત્રો જે છે ખાસ ટાયરના પ્રકારો, ટાયર કન્સ્ટ્રક્શન. એના પછી વાત કરીશું સિમ્પલ મેઝરિંગ ટૂલ્સ, એના વર્ણન અને એના ઉપયોગો, જેમાં સ્ટીલ રૂલ છે, કેલિપર છે, માઇક્રોમીટર વગેરે. તો આનો આપણે વિડીયો બનાવેલા જ છે, એના એમસીક્યુ છે. એના પછી વાત કરીશું વાઇસ, હેમરના પ્રકારો, કોલ્ડ ચીઝલ છે, ફાઇલ છે, સ્ક્રૂ ડ્રાઈવર છે, એક્સો વગેરેનું વર્ણન. તો એમાંથી પ્રશ્નો આવી શકે. Sorry, marking method, standard screw thread, જુદા જુદા પ્રકારના લોકિંગ અને ફાસ્ટનર ડિવાઇસ, હમણાં જ આપણે વિડીયો બનાવેલો છે એનો. નટ બોલ્ટ, એનો પણ વિડીયો બનાવેલો છે. રિવેટ છે, ટેપ અને ડાઈ, સિમ્પલ ફિટિંગ, ગ્રાઇન્ડિંગ, સ્પેનરના પ્રકારો, પ્લાયર, સ્ક્રૂ ડ્રાઈવર, સ્ટડ અને રિવેટિંગ વિશે. રિવેટિંગ વિશે પણ વિડીયો બનાવેલો છે. સ્ટડ વિશે પણ આપણી યુટ્યુબ ચેનલમાં એનો વિડીયો બનાવેલો છે. એના પછી મેટલ જોઈનિંગ પ્રોસેસ, જે મેટલ જોઈનિંગ પ્રોસેસ છે, વેલ્ડિંગ છે, સોલ્ડરિંગ છે, બ્રેજિંગ છે, તો એનો પણ આપણે વિડીયો બનાવી દઈશું ફરીથી એક. જે વેલ્ડિંગ છે, સોલ્ડરિંગ છે, બ્રેજિંગ, એના જે આઈએમપી પ્રશ્નો છે. હવે જે વિડીયો આપણે બનાવશું, જે સિલેબસ પ્રમાણે તમારા જે છે એ પ્રમાણે એના એમસીક્યુ, તમામે તમામ એના રિલેટેડ એમસીક્યુનો ડેલીના બેઝ પર 40 દિવસ છે, તો 40 દિવસમાં આપણે 30 દિવસની અંદર તમામે તમામ વિડીયો બનાવી લઈશું, જેથી કરીને તમને ફાયદો થાય ઘણો. એના ફક્ત તમારે પછી રિવિઝન જ કરવાનું રહેશે. એના પછી મશીનિંગ પ્રોસેસ જેવી કે ટર્નિંગ છે, મિલિંગ છે, ડ્રિલિંગ છે, તો તેનો પણ આપણે વિડીયો એક બનાવી દઈશું, જેના ફક્ત ને ફક્ત એમસીક્યુ જ હશે. થોડો એના વિશે સમજાવીશું અને બીજા એના એમસીક્યુ છે. એના પછી વાત કરીશું એન્જિનિયર ડ્રોઈંગ. એન્જિનિયર ડ્રોઈંગ, તો એન્જિનિયર ડ્રોઈંગની ઉપયોગિતા અને પરિચય. એન્જિનિયર ડ્રોઈંગની કયા કયા ઉપયોગો છે અને તેનો પરિચય, ઇન્ટ્રોડક્શન. એના પછી ડ્રોઈંગ સાધનો, તેના પ્રકાર અને તેના ઉપયોગિતા. ડ્રોઈંગ બોર્ડ છે, ટી સ્ક્વેર છે, ડ્રાફ્ટર છે, ડ્રાફ્ટિંગ મશીન.
સેટ સ્ક્વેર છે, પ્રોટેક્ટર છે, ડ્રોઈંગ ઇન્સ્ટ્રુમેન્ટ બોક્સ છે, જેમાં compass, divider, scale, diagonal scale વગેરે. તો જુદા જુદા પ્રકારની પેન્સિલ અને તેના ગ્રેડો, ડ્રોઈંગ પિન, ક્લિપ. તો આ જેનું જે છે એન્જિનિયરિંગ ડ્રોઈંગ. એના પછી એન્જિનિયરિંગ ડ્રોઈંગમાં લાઇન, રેખાઓ, રેખાઓ કઈ કઈ છે, તેના પ્રકાર, તેની ઉપયોગિતા. બીઆઈએસ એસપી 46/2003 પ્રમાણે લાઇનોનું વર્ગીકરણ, એટલે કે હિડન લાઇન છે, સેન્ટર લાઇન છે, કન્સ્ટ્રક્શન લાઇન છે, એક્સટેન્શન લાઇન છે, ડાયમેન્શન સેક્શન લાઇન વગેરે. તો એના વિશે. એના પછી સિમ્બોલિક રિપ્રેઝન્ટેશન બીઆઈએસ એસપી 46/2003 પ્રમાણે રિવેટ, બોલ્ટ અને નટ, એના સિમ્બોલિક, કોઈ પણ રિવેટ અને બોલ્ટ અને નટના સિમ્બોલ પણ પૂછાઈ શકે છે. હવે વાત કરીશું વર્કશોપ, મેથ્સ, સાયન્સ અને માર્કેટ સ્કેનેરિયો, એટલે માર્કેટનું વેલ્યુ એ પ્રમાણે માર્કેટની શું સ્થિતિ છે એ પ્રમાણે workshop, maths, science, market scenario. હવે વાત કરીશું એમાં યુનિટ છે, એકમો છે, જેમાં system of unit, FPS, CGS, MKS, SI unit, length એટલે કે લંબાઈ, mass, time, conversion of unit, યુનિટનું કન્વર્ઝન, બરાબર. તો આ યુનિટ એના એકમો. એના પછી બેઝિક ઇલેક્ટ્રિસિટી છે. બેઝિક ઇલેક્ટ્રિસિટી જેમાં ઇલેક્ટ્રિસિટી પરિચય, એનો પરિચય છે, ઇલેક્ટ્રિસિટીનો ઉપયોગ, ઇલેક્ટ્રિસિટી ઉત્પાદન કઈ રીતે, કરંટના પ્રકાર, એસી ડીસી તફાવત, એના પછી વોલ્ટેજ, રેઝિસ્ટન્સ, તેના એકમો, કંડક્ટર, ઇન્સ્યુલેટર, કનેક્શનના પ્રકાર, જેમાં series, parallel, electric power, horse power, energy, electrical એનર્જીના એકમો. તો આ બેઝિક ઇલેક્ટ્રિસિટી છે. એના પછી સ્પીડ અને વેલોસિટી, જે સ્પીડ અને જે છે વેલોસિટી, જેમાં સ્થિર અને ગતિ, ઝડપ, વેલોસિટી, સ્પીડ અને વેલોસિટી વચ્ચેના તફાવત, acceleration, retardation, equation of motion, બરાબર. તો આ એના જે છે સ્પીડ અને વેલોસિટીમાં. એના પછી રેશિયો અને પ્રોપોર્શન, એના સિમ્પલ ગણતરીના દાખલા આવી શકે છે. તો આ ટાઈપનો જે છે તમારો જે છે વેબસાઇટ ઉપર સિલેબસ મૂકેલો છે. તો હવે આપણે નક્કી કર્યું છે કે જે પ્રમાણે અહીં તમે જોઈ શકો છો વેબસાઇટ જે સિલેબસ, તો basic information about type of engine, CI engine, SI engine. તો જે પ્રમાણે ટોપિક આપેલા છે તો ટોપિક પ્રમાણે આપણે વિડીયો સ્ટાર્ટ કરીશું. એક નંબર તો કે basic information about types of engine, CI engine, SI engine. તો એને રિલેટેડ જે પણ પ્રશ્નો છે તો એનો આપણે વિડીયો બનાવશું. એના પછી બીજા નંબરનો basic information about parts of engine is working and repairing, બરાબર. તો એનો પણ આપણે વિડીયો, તો એ ટોપિક વાઇઝ આપણે તમામે તમામ વિડીયો બનાવશું, જેથી કરીને તમને ઘણા હેલ્પફુલ થશે. તો મિત્રો, આશા રાખીએ છીએ ટૂંક સમયમાં એના પણ ટોપિક વાઇઝ વિડીયો યુટ્યુબ ઉપર મૂકી દઈશું, જેથી કરીને આવનારી એક્ઝામમાં તમે સારો એવો સ્કોર કરી શકો, તમારે બીજું મટીરિયલ ફંફોડવું ના પડે એટલા માટે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મિત્રો, બીજાને પણ શેર કરતા રહેજો, જેથી કરીને એમને પણ ફાયદો થાય. Thank you for watching this video.